કેશોદના નુનારડા ગામે ચારણાઈ તરીકે ઓળખાતા ચોરાયુમાનું પ્રાચીન મંદિર આવેલું છે. ગામ લોકો મંદિરના પટાંગણમાં સાલ 1994થી એટલે કે 30 વર્ષથી શરદ નવરાત્રિની જેમ પડવાથી લઈ આઠમ સુધી સાજિંદા વાજિંદા સાથે પ્રાચીન ગરબાના તાલે રાસ ગરબા લઈ ચૈત્રી નવરાત્રિની અલૌકિક ઉજવણી કરે છે. આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન મંદિર અને ગરબા સ્થળને રોશનીથી સુશોભિત કરાતા ચોરાયુમાના દર્શન કરી ભાવિકો ધન્યતા અનુભવે છે. આ નવરાત્રા સમયે દરરોજ સાંજે બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવે છે, જ્યારે આઠમના દિવસે ગામનું સમૂહ ભોજન યોજાતા મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે અને છેલ્લા દિવસે રાત્રિના કીર્તન મંડળીનું આયોજન કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રા નિમિત્તે મંદિર સ્થળ નુનારડા, ખમીદાણા, ટીટોડી એમ ત્રણ ગામના સીમાડે આવેલ ત્રણેય ગામના ભાવિકો ધાર્મિક પ્રસંગે જોડાય છે. કેશોદનું નુનારડા ગામનો વસવાટ શરૂ થયો તેને આશરે 350 વર્ષ થવા જાય છે. આ ગામમાં આશરે 2200 લોકોનો વસવાટ છે. આ ગામમાં ચોરાયુમાં, લુણાયુમાં, ઢોરાયુમાં એમ ચારણાઈમાના ત્રણ સગા બહેનો આ મંદિર આવેલા છે, જેમાં ચારણાઈ લુણાયુમાં ઉપરથી નુનારડા ગામનું નામ પડ્યું હોય તે મંદિરના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમારા ગામમાં આ ચૈત્રી નવરાત્રિ આપણે સૌ જાણીએ છીએ કે આસો મહિનાની નવરાત્રિ તો આપણે ઉજવાય છે, પણ અમારા ગામમાં વર્ષોથી આપણી પ્રાચીન પરંપરા મુજબ આ ચૈત્રી નવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. છેલ્લા 30 વર્ષથી 1994થી આ ચૈત્ર મહિનાની નવરાત્રિ, અને એ પણ અમારી એક પ્રાચીન પદ્ધતિથી તબલા, હાર્મોનિયમ, મંજીરા અને એક દેશી અને પ્રાચીન પદ્ધતિ આપણી પરંપરાઓ અને મર્યાદાઓ જળવાય એ ખાસ ઉદ્દેશ રાખી અને અમારી દીકરીઓ છે આ છેલ્લા 30 વર્ષથી આ જે આપણી રાસની જે પરંપરા, પ્રાચીન પરંપરા છે એ જાળવીને અમારા વડીલો છે એમના માર્ગદર્શન નીચે અમારા કરશનભાઈ ભુવા હતા અને જગા હતા ભુવા હતા અને દરેક વડીલો, ગામના સૌ આગેવાનો, સૌ સમાજના લોકો હળીમળીને ખૂબ સરસ સારી રીતે આ ચૈત્રી નવરાત્રિ આ નુનાળા ખાતે ઉજવાય છે. સાથે અમારે અહીંયા નુનાળા ગામમાં મા ચારણી આયુના ત્રણ મંદિરો છે. ત્રણ જોગમાયા અહીંયા બેઠી છે. એમાં મા ચોરાયુમાં, ઢોરાયુમાં અને લુણાયુમાં આ ત્રણેય સગી બહેનો છે. અને અમારા ગામનો લગભગ 350થી 400 વર્ષનો જૂનો ઇતિહાસ છે. અને અમારા નુનાળા ગામનું નામ પણ લુણાયુમાં એના આધારે નુનાળા અપભ્રંશ થઈ અને એને આધારે નુનાળા ગામ પણ એમના આધારે જ પડેલું છે. 350 વર્ષ જૂનું અમારો આ ગામનો ટીંબો છે. અને આ જે ચોરાયુમાનું જે મંદિર છે એ નુનાળા, ખમીદાણા અને ટીટોડી એમાં જે વચ્ચે મધ્યમાં અમારા ત્રણેય ગામના સીમાડા ઉપર આ મા બે બેઠી છે. અને દર વર્ષે આ ચૈત્રી નવરાત્રિમાં અમારા ગામના લોકો ત્રણેય ગામના આઠમના દિવસે અહીંયા આખું ગામ જમણવાર થાય છે અને બધા લોકો હળીમળીને સૌ પ્રસાદ લઈ અને કીર્તન મંડળી અને એવા બધા સરસ સારી રીતના પ્રોગ્રામ અને હોમ હવન આદિ ઘણા બધા પ્રોગ્રામો પણ થાય છે.
હા, વગડામાં બેઠા વગડો.
અને આ વગડો છે અને સીમમાં છે અને ખૂબ શાંતિથી અને ખૂબ સારી રીતે દરેક સમાજના લોકો હળીમળીને આ ચૈત્રી નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે.
હા.
આજે ચોરાયુમાના આંગણમાં 31 વર્ષથી આ નવરાત્રિ ઉજવવામાં આવે છે. 1994થી આ નવરાત્રિનો પ્રારંભ થયો છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ નવરાત્રિ ઉજવવામાં આવે છે. અમારા નુનાળા ગામમાં આસો મહિનાની નવરાત્રિ ઉજવવામાં આવતી નથી, પરંતુ ચૈત્ર મહિનાની નવરાત્રિ ખૂબ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે, જેમાં મોટા ભાઈઓ, બહેનો તથા ગ્રામ સમસ્ત તમામ જનો છે એ પોતાનો ફાળો ખૂબ ભક્તિ અને ભાવથી ઉજવી રહ્યા છે. તમામ ગ્રામજનો છે બહુ જ ખુશ છે, બધા હળીમળીને પોતાનું કામ કરે છે અને માતાજીની પણ અસીમ કૃપાથી આ કાર્યક્રમ છે સફળતાપૂર્વક પૂરો થાય છે. આઠમના દિવસે બહુ મોટું આયોજન કરવામાં આવે છે, હવન હોય અને બધા આજુબાજુના ગામના લોકોને પણ આમંત્રણ આપવામાં આવે છે, એ પોતાનો પણ યોગદાન આપે છે, આખો દિવસ સેવા આપે છે અને ભક્તિભાવથી માતાજીના ગીત ગાય છે અને ગરબા રમે છે. અને આઠમના દિવસે કીર્તન, રાસ અને મંડળીનું પણ આયોજન હોય છે, જેમાં લાખો લોકો છે પોતાની ભક્તિભાવથી પોતાનું યોગદાન આપે છે.